મિત્રો, નવસો વાળી ચશ્મા સમૂહ લગ્નની મસ્ત મિત્રો.
જ્યાં જ્યાં ભેગા થયા
અહીંયા કેમ કેમ છો મિત્રો? તો હવે જાય છે ગામમાં, આપણા ગામમાં સમૂહ લગ્ન છે એટલે જોડાયા રહે મિત્રો. હવે અમે તમને આ અમારા બધી સમૂહ લગ્નના માંડવાને છે જોઈ શકો છો ને આ વિડીયા બનાવે છે, જોઈ શકો છો. બે હજાર સબસ્ક્રાઈબર છે અને આ નથી બનાવતો, જોઈ શકો છો. અને મિત્રો, આપણે જોઈ શકીએ છીએ આ કંઈક અલગ હતું, પણ અમે અહીંયા ફોટો પાડવાનું રાખી દીધું છે ને આ બ્લોગર છે અમારા ગામના અને આને બધાને તમે ઓળખતા હશો, આને ઓળખત કાંઈ નહીં.
मजा आया।
આપણને આ ભાઈ મળી જશે. તમે વિડીયો બનાવો છો ને?
તો કેમ છે ભાઈ, મજામાં ને?
હા, મજામાં. અમારા ચેનલ વિશે કહીજો કંઈક.
આ તો આ ભાઈની નામ છે જાટુ ગુજરાતી બ્લોગ.
જાટુ ને આ અહીંયા તો આબરૂ કહી દી.
कौन है ये लोग, कहां से आते हैं ये?
તો મિત્રો, આ રમેશભાઈ છે જેણે આજે સમૂહ લગ્નમાં આખી રાત તમારી યારે જાગતા હતા ને આપણે સમૂહ લગ્નમાં ફૂલ આપણે કહેવાય ને બધાને સપોર્ટ કર્યો ને જાગીને આ દેશનું નામ રોશન કર્યું, ગામનું નામ રોશન કર્યું.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये?
અને આપણે જોઈ શકો છો બે કે સબસ્ક્રાઈબર વાળા ભાઈ આવે છે. એની આ ભાઈ આવે છે ને તમને મામૂલી લાગે પણ એને બે કે સબસ્ક્રાઈબર છે. જો હેલો હેલો કરે છે. તને નથી કહેતો આને. જોઈ શકો છો મિત્રો, આ ક્રિકેટ પ્રેમી એટલા છે ને તે ક્રિકેટની ચશ્મા પહેરીને આવ્યા. મિત્રો, આ ચશ્મા તમને મામૂલી લાગે પણ આ ચશ્મા છે નવસો રૂપિયાની ને જોઈ શકો છો આવી ચશ્મા તમે જોઈ ને હોય કોમેન્ટ કરી દેજો. તારું નામ શું છે? અહીંયા કેમ આવ્યો જમવા? અને મિત્રો જોઈ શકો છો આપણે આ બે હગા માસ્ય ભાઈઓ છે અને અને આ બે છે, સોરી સોરી. અને આપણે અહીંયા બધા ફોટા શૂટિંગ કરે છે. સમૂહ લગ્નને એટલો ઉત્સાહ એને હતો ને તો તમે જવા દો. અને આપણે કહી શકીએ છીએ ને સમૂહ લગ્નનો ઉત્સાહ તો હોવો જ જોઈએ. અને મિત્રો આ બધા અહીંયા માંડવા છે ને જોઈ શકો છો તમે, જોઈ શકો છો મિત્રો આપણે આ નાના છોકરા કહીએ છીએ ને આ ડીસુ વેચવામાં ને ચાલિયા વેચવામાં આવી ગયા છે. આવું આપણને યોગદાન આપે છે બાળકો પાસેથી તો આપણે મિત્રો એટલું જ હોય અપેક્ષા. અને આ અમારા કેપ્ટન લીડર છે, સારું ને વિનુભાઈ બારૈયા. જોઈ શકો છો મિત્રો આ પોતે બ્લોગર છે અને તોય આપણે અત્યારે તો સમૂહ લગ્નનું જમણવારનું અહીંયા આવે ને બધાનું એટલે ડીસું ને એવું બધું સાફ કરે છે, કેમ કે કરવું જ પડે મિત્રો, એમ એમ ધૂળવાળી ડીસું ન દઈ દેવાય. જોઈ શકો છો આ ત્રણેય ફાઈબર અને આ ડીસું ને આવું કામ કરે છે, મારા અંદાજે સારું જ કહેવાય ને. હુંય કરું છું મિત્રો, પણ મારે બ્લોગ કરવાનો શૂટ હતો એટલે એવી રીતે આપણે કહીએ છીએ ને. આપણે અહીંયા જો આ ભાઈની દુકાન છે, તમે આવો લોટપુર તો કારક આવજો. સારું ને?
મજા આવો.
નવસો વાળી ચશ્મા છે ની પાસે ને અહીંયા સમૂહ લગ્નનું બધું કાર્યક્રમ કરવામાં આવે. મિત્રો નવસો વાળી ચશ્મા પહેરીને કારક તો એવું થવા માંડ્યું કે હું તો નવસો વાળી ચશ્મા મારા અંદાજે સારી જ છે. અને આપણે જોઈ શકો છો નવસો વાળી ચશ્મા કોઈ દી પહેરી નથી, પણ આ પહેરી એક મજા જ અલગ આવે. આમાં મને ફેર ચડે છે, હું દઈ આવું.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આપણા એટલા ફેન છે ને મિત્રો, તમે જવા દો. અને આવા સમૂહ લગ્નમાં તો મોજ જ કંઈક અલગ છે, તો લાઈક કરી દેજો. મને અને મારા ભાઈ બંને અત્યારે પાણીની તરસ લાગી છે મિત્રો. પછી અમારે જમવાનું વેસવાનું છે, એટલે પછી પાણીનો મોકો નહીં આવે, કેમ કે કેટલી બધી જાનું આવી છે, એટલે અમે પાણી પીવા વહી આવ્યા છીએ. તે મારે વેસવા જવાનું છે. પછી મિત્રો એક જાન આવી ગઈ છે ને બીજી જાન આવવાની છે. હું બ્લોગ બંધ કરી દે એમ, બ્લોગ તો આજે બંને હતા ને કાલે ને મિત્રો કોમેન્ટ કરી દેજો. પાણી લઈને પાણી લઈને પાણી વાગ્યું હોય તો કોમેન્ટ કરી દેજો.
જ્યાં જ્યાં ભેગા થયા છે અને સતત આ જ વાત કરતો આવ્યો છું કે આપણા સમાજમાં આ સમૂહ લગ્ન થવાથી ખૂબ મોટો આપણા સમાજને ફાયદો થયો.
કોયલ ને રે ઉડાડો આપણા દેશ. જય માતાજી.